ઓમ મંગલાય નમઃ. આજે આપણે સાંભળીએ ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ. મનુષ્યને ગમે તેવા દેણા કે ઋણમાંથી મુક્તિ અપાવનારું અદ્ભુત અને ચમત્કારિક આ સ્તોત્ર છે. આ સ્તોત્રનો પાઠ દરરોજ કરવાથી ગમે તેવું માથે દેણું થઈ ગયું હોય તો મંગળવારના દિવસે આ એક સ્તોત્રનો પાઠ કરવાથી સમસ્યાનું સમાધાન મળે છે. ઋણમોચન મંગલ સ્તોત્ર આર્થિક સમસ્યાઓને દૂર કરવા માટે ખૂબ જ કલ્યાણકારી માનવામાં આવે છે. એવામાં જે જાતક દેવામાંથી છુટકારો મેળવવા માગે છે તેમણે આ શક્તિશાળી સ્તોત્રનો પાઠ દર મંગળવારે અવશ્ય કરવો જોઈએ. દર મંગળવારે અવશ્ય આ પાઠ કરવાથી ગમે તેવા દેણામાંથી મુક્તિ મળે છે. મંગળવારનો દિવસ સંકટ મોચનની પૂજા માટે સમર્પિત છે. આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી મંગળ દોષનું નિવારણ થાય છે. ઋણ એટલે કે દેવું. આ શબ્દ એવા છે કે જેને પોતાના જીવનથી દૂર રાખવામાં જ ભલાઈ છે. એક વખત મનુષ્ય દેણાના દરિયામાં ડૂબકી મારે છે ત્યારથી તેમાંથી નીકળવું તેને અત્યંત મુશ્કેલ બની જાય છે. દેવાની બીકથી વ્યક્તિ માનસિક તણાવમાં પણ રહે છે. આમ ઋણમાંથી મુક્તિ મેળવવા માટે સ્કંદ પુરાણમાં ઋણમોચન મંગલ સ્તોત્રના પાઠનો ઉલ્લેખ કરાયો છે. મંગળવારના દિવસે 11 વખત આ સ્તોત્રનો જાપ કરવાથી શ્રદ્ધાળુ ગમે તેવા ઋણમાંથી મુક્તિ પામે છે. દરરોજ લાલ આસન પર બેસીને ઋણમોચન સ્તોત્રનો પાઠ કરવો, જે પાઠ કરવાથી મનુષ્યને અચૂક લાભ મળે છે. જો બની શકે તો નિત્ય આ પાઠ કરવો જોઈએ. આ સ્તોત્રના પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો આપણે સાંભળીએ ભગવાન મંગળદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે કલ્યાણકારી એવા મંગળ સ્તોત્રનો પાઠ. શ્રી ઋણમોચન મંગલ સ્તોત્ર. મંગળદેવનું ધ્યાન ધરીને મંગળ સ્તોત્રનો પાઠ કરવો. હે અંગારક, હે મહાપ્રભુ, આપનું સ્વાગત છે. આપના આગમનથી ચરાચર સૃષ્ટિ સહિત ત્રણેય લોક ધન્ય થયા છે. હે લાલ મુખવાળા અને રુદ્ર સ્વરૂપ મંગળદેવ, હું આપનું આહ્વાન કરું છું. હે પૃથ્વીપુત્ર, આપ શ્રેષ્ઠ ગ્રહોના પાલક તથા મંગળ કરનારા છો. આપ અમને ધન અને સમૃદ્ધિ આપો. હે પ્રભુ, અમારા પર કૃપા દ્રષ્ટિ કરો. આમ મંગલ ભગવાનનું આહ્વાન કે સ્તુતિ કરી ત્યાર પછી ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો. બોલો મંગલ ભગવાનની જય.
હે મંગલદેવ, તમે કલ્યાણ કરનારા, ભૂમિપુત્ર, ઋણ હરનારા અને ધન પ્રદાન કરનારા છો. તમે સ્થિર આસનવાળા, મહાકાય અને સર્વે કર્મોના વિઘ્નો દૂર કરનારા છો. હે પ્રભુ, હું આપને નમન કરું છું. હે લાલ રંગવાળા, લાલ આંખોવાળા, સામવેદ ગાન કરનારાઓ પર કૃપા કરનારા દેવ, તમે ભૂમિપુત્ર, હે ભૌમ, ઐશ્વર્ય આપનારા, પૃથ્વીના આનંદધન, પૃથ્વીનંદન, હે મંગલદેવ, હું આપને નમસ્કાર કરું છું. હે અંગારક, હે યમ, તમે સર્વે રોગોને દૂર કરનારા, સૃષ્ટિના કર્તા અને સૃષ્ટિના હર્તા છો. તમે સંપૂર્ણ કામનાઓનું ફળ પ્રદાન કરનારા છો. હે મંગળદેવ, હું આપને નમસ્કાર કરું છું. મંગળદેવના આ નામોનો જે નિત્ય શ્રદ્ધાથી પાઠ કરે છે તેને ક્યારેય ઋણ થતું નથી અને તે શીઘ્ર જ ધનને પ્રાપ્ત કરે છે. ધરતીના ગર્ભમાંથી ઉત્પન્ન થયેલા વીજળી સમાન કાંતિવાળા, હાથમાં શક્તિ ધારણ કરનારા કુમાર સ્વરૂપ મંગળદેવને હું પ્રણામ કરું છું. જે મનુષ્ય હંમેશા આ મંગળ સ્તોત્રનો પાઠ કરે છે તેને મંગલ ગ્રહથી થતી થોડી પણ પીડા ક્યારેય થતી નથી. હે અંગારક, હે પૃથ્વીપુત્ર, હે ભક્તવત્સલ ભગવાન, હું તમને પ્રણામ કરું છું. તમે મારા સંપૂર્ણ કર્જનો તરત વિનાશ કરો. હે પ્રભુ, મારા રોગ, દરિદ્રતા, પાપ, ભૂખ, અપમૃત્યુ, ભય અને સંતાપ, દીનતાનો હંમેશા માટે આપ નાશ કરો. હે મંગળદેવ, તમારી આરાધના કરવી ખૂબ જ મુશ્કેલ છે. તમે ભોગ બંધનથી મુક્ત અને જીતાત્મા છો. જ્યારે તમે પ્રસન્ન થાઓ છો ત્યારે સામ્રાજ્ય આપી દો છો, પરંતુ જો નારાજ થાઓ છો તો તે જ ક્ષણે બધું જ હરી લો છો. હે મહારાજ, જો તમે નારાજ થાઓ તો બ્રહ્મા, ઇન્દ્ર તથા વિષ્ણુની સંપત્તિ પણ નષ્ટ કરી શકો છો, તો પછી મનુષ્યની તો સી વિસાત છે. આ જ કારણથી આપ મહાબળવાન અને સર્વે ગ્રહોમાં શ્રેષ્ઠ ગ્રહરાજ છો. હે મંગળદેવ, હું આપના શરણમાં આવ્યો છું. મને ઋણ, દરિદ્રતા, દુઃખ અને શત્રુઓના ભયથી મુક્ત કરો. મને તેજસ્વી સંતાન અને અપાર ધન આપો. આ 12 શ્લોકોવાળા ઋણમોચન મંગલ સ્તોત્રથી જે મનુષ્ય પૃથ્વીપુત્ર મંગલની સ્તુતિ કરે છે તે મહાન લક્ષ્મીને પ્રાપ્ત કરે છે અને સદાય યુવાન અને ધનવાન રહે છે. ઇતિ શ્રી ઋણમોચન મંગલ સ્તોત્ર સંપૂર્ણ.
તો આ હતું ઋણમોચન મંગલ સ્તોત્ર. જાતકની કુંડળીમાં કોઈ પણ સ્થાને મંગળદેવ બિરાજમાન હોય તો આ સ્તોત્રનો તેને પાઠ અવશ્ય કરવો જોઈએ. મંગળદેવને સેનાપતિની પદવી આપવામાં આવી છે. મંગળદેવ ક્રૂર, પરાક્રમ અને સાહસિક દેવ છે. મંગળદેવ લાલ રંગના પ્રતિનિધિ છે. મંગળદેવનું વાહન ઘેટું છે. તે મેષ તથા વૃશ્ચિક રાશિના સ્વામી ગણાય છે. મંગળદેવ યુવા અવસ્થામાં છે. સૂર્યદેવ, ચંદ્રમા અને ગુરુ મંગળદેવના મિત્ર છે. દક્ષિણ દિશાના સ્વામી મંગળદેવ છે. મંગળદેવનો સ્વભાવ ઉદાર છે. જ્યારે જીવનમાં મંગળ ગ્રહ પ્રતિકૂળ હોય ત્યારે મનુષ્યને અત્યંત મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આવી કોઈ પણ સમસ્યા હોય ત્યારે આ ઋણમોચન સ્તોત્રનો પાઠ કરવાથી સર્વે મંગળ થાય છે અને મંગળદેવના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. મંગળદેવના આ સ્તોત્રનો પાઠ કરવાથી મનુષ્યના જીવનમાં યશ, કીર્તિ અને ધનની પ્રાપ્તિ થાય છે. લગ્ન જીવન સુખમય બને છે. સર્વે રોગ અને ઋણમાંથી તેને મુક્તિ મળે છે. સંતાન સંબંધી જો કોઈ દશા હોય તો તે પણ તેની ક્ષીણ થાય છે કે દૂર થાય છે અને મંગળદેવની કૃપા ઉતરે છે. જે લોકો લાંબા સમયથી દેવામાં ડૂબેલા છે તેમણે દર મંગળવારના દિવસે આ ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર આ સ્તોત્ર આર્થિક સંકટને દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે. મંગળ દોષમાંથી મુક્તિ મેળવવા માટે પણ આ મંગળ સ્તોત્રનો પાઠ ખૂબ જ કારગત નીવડે છે. મંગળ ગ્રહને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવ્યો છે. આ સ્તોત્રનો પાઠ મંગળવારે કે શનિવારે અવશ્ય કરવો જોઈએ. ઋણમોચન મંગલ સ્તોત્રનો જો દરરોજ 3 વાર પાઠ કરવાથી પણ મનુષ્યને અચૂક લાભ પ્રાપ્ત થાય છે. તો આ હતું એક અદ્ભુત અને ચમત્કારિક ઋણમોચન મંગલ સ્તોત્ર. બોલો મંગલ દેવ કી જય.